નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ આઠ ત્રીજો મહિનો બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. rajkot ચૌદસો પચાસથી સોળસો વીસ, અમરેલી એક હજાર પચાસથી સોળસો ચોવીસ, સાવરકુંડલા ચૌદસોથી સોળસો ત્રીસ, જસદણ તેરસો પચાસથી સોળસો રૂપિયા, botad તેરસો પચાસથી સોળસો સિત્તેર, મહુવા બારસોથી ચૌદસો સાઠ, ગોંડલ અગિયારસો એકાવનથી સોળસો છ, કાલાવાડ તેરસોથી પંદરસો ને એકત્રીસ રૂપિયા, જામજોધપુર તેરસો એકત્રીસથી સોળસો છત્રીસ, ભાવનગર અગિયારસોથી પંદરસો પાસઠ, જામનગર અગિયારસોથી સોળસો પચાસ, બાબરા તેરસો નેવુંથી સોળસો ને સાઠ રૂપિયા, જેતપુર અગિયારસો છત્રીસથી સોળસો એકાવન, વાંકાનેર ચૌદસોથી સોળસો પચાસ, મોરબી ચૌદસો એકથી સોળસો એકાવન, રાજુલા એક હજારથી સોળસો ને તેર રૂપિયા, હળવદ તેરસોથી પંદરસો ચોર્યાસી, તળાજા અગિયારસો એંશીથી પંદરસો સિત્તેર, બગસરા બારસો પચાસથી સોળસો ઓગણત્રીસ, ઉપલેટા તેરસોથી પંદરસો ને ચાલીસ રૂપિયા, માણાવદર ચૌદસો દસથી સોળસો ચાલીસ, ધોરાજી બારસો છથી પંદરસો એકસઠ, વિસિયા તેરસો ત્રીસથી સોળસો સત્યાવીસ, ભેંજાળ તેરસોથી સોળસો ને પંદર રૂપિયા, ધ્રોલ બારસો પચાસથી સોળસો એકાવન, પાલીતાણા બારસોથી પંદરસો પચાસ, હારીજ તેરસોથી સોળસો પાંત્રીસ, ધનસુરા તેરસોથી પંદરસો ને પચીસ રૂપિયા, વિસનગર બારસો પચાસથી સોળસો પિસ્તાલીસ, વિજાપુર તેરસો એક્યાસીથી સોળસો પચાસ, કુકરવાડા તેરસો એકાવનથી સોળસો ઓગણત્રીસ, હિંમતનગર તેરસો એકોતેરથી સોળસો ને ત્રીસ રૂપિયા, માણસા અગિયારસોથી સોળસો સાડત્રીસ, કડી તેરસો પચાસથી સોળસો બેતાલીસ, પાટણ બારસોથી સોળસો અડસઠ, સિદ્ધપુર ચૌદસોથી સોળસો ને એકાવન રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.